ભારતના પૂર્વના રાજ્યોમાં મણિપુર એક રાજ્ય છે જે છેલ્લા બે વર્ષથી સળગે છે. અશાંતિમાં લોકો જીવે છે. આ મણિપુરમાં શાંતિ સ્થાપી શકે એવી કોઈ પણ રાજકીય પક્ષ પાસે સૂઝ નથી કે આવડત પણ નથી. તો મણિપુરમાં કોણ શાંતિ સ્થાપશે? Chinubhai Kathrotia આપ સૌનું સ્વાગત કરું છું. છેલ્લા બે વર્ષથી મણિપુર સળગી રહ્યું છે. એકાબીજાના ઘર બાળવા, ખૂનામરકી, તોફાનો, પોલીસ અને અસામાજિક તત્વો વચ્ચેની લડાઈ, જેને આ લોકો ઉગ્રવાદીઓ કહે છે. આ પરિસ્થિતિ બે વર્ષથી છે. લોકો પાસે રોજગારી નથી અને જેના મકાનો સળગ્યા છે એ લોકોએ નિર્વાસિત કેમ્પમાં રહેવું પડે છે. એટલું જ નહીં, પણ એક જાતિના લોકોએ બીજી જાતિના લોકોની બહેનોને નગ્ન કરી રોડ ઉપર પડાઈ કરાવી હતી. આખું ભારત જાણે છે, રાષ્ટ્રપતિ પણ જાણે છે. અને આ તોફાનો શાંત કરવા, તોફાનો ઉપર અંકુશ મેળવવા આપણા જવાનો પણ શહીદ થયા, પરંતુ કંઈ પરિણામ આવ્યું નહીં. છેવટે ત્યાંના મુખ્યપ્રધાન જે અશાંતિ માટે જવાબદાર છે એવા ત્યાંના મુખ્યપ્રધાને બે વર્ષ પછી રાજીનામું આપ્યું. અત્યારે મણિપુરની રાજકીય પરિસ્થિતિ પ્રવાહી છે. કોણ શાંતિ સ્થાપે એ યક્ષ પ્રશ્ન છે. ઉકેલ છે, પણ કેન્દ્રના શાસકોએ કરવો નથી. મણિપુરમાં રાષ્ટ્રપતિ શાસન લાદી દે અને રાષ્ટ્રપતિ શાસન દ્વારા, એટલે કે રાષ્ટ્રપતિ દ્વારા એક કમિટી મણિપુરમાં જાય, બંને પક્ષના નેતાઓ સાથે બેસે, એના પ્રશ્નો સમજે અને શાંતિ સ્થાપવા માટે એનો ઉકેલ લાવે. અને આમ છતાં જે અશાંતિ ફેલાવનાર લોકો હોય, પછી કેન્દ્રના આગેવાનો હોય કે સ્થાનિક આગેવાનો હોય, પછી પોતાના પક્ષના હોય કે બીજા પક્ષના હોય, તમામને એક સરખા ગણી એ જવાબદાર લોકોને સીધા જેલમાં મોકલે.
સહેલાઈથી શાંતિ સ્થાપી શકાય અને આ રાષ્ટ્રપતિના ફરજના ભાગરૂપે છે. અને એટલા માટે તો આપણે રાષ્ટ્રપતિને પદ ભારતમાં ભારતીય બંધારણમાં આપ્યું છે કે જ્યારે બધા જ રાજ્યો કે કેન્દ્રનું શાસન નિષ્ફળ જાય ત્યારે રાષ્ટ્રપતિ પોતાના હાથમાં સત્તા લે, એનું નામ રાષ્ટ્રપતિ શાસન. પણ જ્યારે રાષ્ટ્રપતિ જ કેન્દ્રના શાસકોના પક્ષમાંથી આવેલા હોય, આવી પરિસ્થિતિમાં જ્યારે કેન્દ્રના શાસકો રાષ્ટ્રપતિને લખાણ ન મોકલે અથવા સંમતિ ન આપે ત્યાં સુધી રાષ્ટ્રપતિ પોતાનું શાસન લાદી શકે નહીં. લાગી શકે નહીં, કાયદાની રીતે નહીં, પણ ન જ લાદે, કારણ કે એ જ પક્ષમાંથી આવેલા રાષ્ટ્રપતિ છે, એ એના પક્ષના વડાની વિરુદ્ધ જઈને કામ ન કરે. એ વર્ષોથી ભારતમાં આવતી ટ્રેડિશન છે. તો શું રાજકીય પક્ષના નેતાઓ અને રાષ્ટ્રપતિ કુંભમેળામાં જઈ ગંગામાં ડૂબકી મારશે એટલે આ એના બધા પાપો ધોવાઈ જશે? એને માથે લાગેલી કલંક ધોવાઈ જશે? જી ના. ઇતિહાસની, ભારતના લોકશાહી દેશના ઇતિહાસમાં આ કલંક રહેશે, રહેશે ને રહેશે. માત્ર આપણે એ જોવાનું કે ગુજરાતમાં આવી પરિસ્થિતિ ન થાય, થઈ પણ રહી છે. શાસક પક્ષના નેતાઓ બેફામ ધમકીઓ આપે છે. તાજેતરમાં પંચાયતોની ચૂંટણીમાં, નગરપાલિકાની ચૂંટણીમાં એવા પણ વિડીયો સાંભળ્યો છે કે તમે જો મત નહીં આપો તો અમે તમારા મકાનો તોડી આપશું અને મત આપશો તો તમારા ગેર ગેરકાયદેસર વસાહત હશે, મકાનો છે, એને રેગ્યુલ રેગ્યુલરાઇઝ કરી આપીશું, કાયદેસર કરી આપીશું. આવી પરિસ્થિતિ ગુજરાતમાં છે. ગુજરાતના લોકોએ જાગવું પડશે. ગુજરાતને મણિપુર જેવી પરિસ્થિતિ ન આવે એના માટે આપણે સજાગ રહેવું પડશે. નક્કી કરવું એ ગુજરાતના લોકોના હાથમાં છે, ગુજરાતના રહેવાસીઓના હાથમાં છે. આભાર. જય હિન્દ, જય જય ગુજરાત, સ્વાવલંબી ગુજરાત.